આજે મહાશિવરાત્રિના પાવન પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે દેશના અને શહેરના દરેક શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની અવરજવર રહી છે. તેવામાં આપણા ચરોતરના અવાજની ટીમ આવી ગઈ છે આણંદના ઓમકારેશ્વર મંદિરમાં. તો તમે મારા પાછળનું દ્રશ્ય જોઈ શકો છો કે જ્યાં સવારે પાંચ વાગ્યાથી જે આ શ્રદ્ધાળુઓ છે એ એમનું ઘોડાપુર ઉમટી પડ્યું છે અને પાંચ વાગીને પચીસ મિનિટે અહીંયા આરતી કરવામાં આવી હતી. આ સિવાય બાર વાગે બપોરની આરતીનો પણ પ્રોગ્રામ હતો. અહીં તમે જોઈ શકો છો કે દર્શક દર્શક મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે શ્રદ્ધાળુઓ છે એ નર્મદા કાનમાં પોતાની કામના કહી રહ્યા છે. શિવરાત્રી એ આજનો મહાપર્વ છે, તેવામાં આપણે શ્રદ્ધાળુઓ સાથે પણ વાત કરીશું તથા અહીંયાના જે મંદિરના જે પ્રમુખ છે મહેન્દ્રભાઈ પટેલ, એમની સાથે પણ આપણે કેટલીક વાત કરીશું.
હું ઓમકારેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને જ્યારે આ મંદિર બંધાયું ત્યારનો ફાઉન્ડર પ્રમુખ છું. અમે અહીં આગળ એક વર્ષ આટલો ભાંગનો પ્રસાદ અત્યારે શિવ ભક્તોને રુદ્રાક્ષનો એક મણકો જે સિદ્ધ કરેલો છે અને હરિદ્વારથી આઠ હજાર નગ મંગાવ્યા છે અને તે દરેકને અમે એક એક નગ રુદ્રાક્ષનો આપવાના.
ના બા બા.
દરરોજના કરતાં આજે શિવરાત્રિ એટલે દેવોના દેવ એમનો આ પર્વ કહેવાય. એટલે એવું એક મહત્વનું આપણા હિન્દુઓમાં છે કે શિવ ભક્તો અત્યારે પોતાના મન તન ધનથી દર્શન કરવા અહીંયા આગળ આવે છે અને અહીં આગળ આજે અત્યાર સુધી તો આટલું ચારથી સાડા ચાર હજાર પબ્લિકે દર્શનનો લાભ લીધો છે.
અને આ શિવ મહાશિવરાત્રીને લઈને
હા, શિવ શિવનું એક પુરાણ છે.
હમ હમ
પુરાણમાં લખ્યું છે કે શિવની જે ભક્તિ કરશે તેઓને સદા સુખી રહેશે, એવું એક શિવનું.
એવું પૂછ્યું કે મહાશિવરાત્રી નિમિત્તે મંદિરમાં આજે કયા કયા પ્રોગ્રામ કાર્યક્રમ યોજવામાં આવે છે?
અને આ સિવાય જેમ
જ્યાં ધીમે રહીને પેલી બાજુ કાનમાં કઈ આવે.
કરવામાં આવી છે તો
કેવી રીતે મન ખબર ન પડે. મહાશિવરાત્રી નિમિત્તે આજે મંદિરમાં કયા કયા કાર્યક્રમો આગળ કરવામાં આવ્યા?
ભાંગ શબ્દ તો આપણો પરંપરા કે શિવની સ્થાપના, શિવનો જન્મ થયો ત્યાંથી અત્યાર સુધી દરેક શિવ મંદિરમાં ભાંગ વપરાય છે, પણ એકચ્યુઅલી એ ભાંગ હોતી નથી. અમારે ત્યાં એને ખસખસ, એના બિયા, બદામ, કાજુ અને વરિયાળી અને સૂંઠ, આ આ ચારનું મિશ્રણ કરી અને અમે અહીંયા આગળ દરેકને ભાંગ રૂપે પ્રસાદ આપીએ છીએ.
એ નિમિત્તે આજનું આયોજન શું છે?
આજ આજનું અમારું એવું આયોજન છે કે રાત્રે અઢી વાગે ભગવાન શ્રી રથયાત્રામાં નીકળશે. વૈષ્ણવ રીતે અમારે બીજા એક ભગવાન અમારી ત્યાંથી સવારમાં છ વાગ્યાના નીકળી ગયા છે. એ પ્રદક્ષિણા દરેક ઘરે ઘરે જાય છે. જેને આમંત્રણ આપ્યું છે, જેને અમારી સિસ્ટમમાં સામેલ છે, એ બધાના ઘરે ભગવાન શિવજીની પધરામણી કરવાની છે. બપોરે સાડા બાર વાગે બપોરની પ્રવાહની આરતી છે. સાંજે સાત વાગે આરતી છે.
જે આજે ભાંગનો પ્રસાદ છે તેમાં આશરે કેટલા લીટર આમાં દૂધ વપરાયું હશે?
નવ વાગે અમારે સાતથી નવ અમે ફૂલવાડી ભરીએ છીએ અને ભક્તોને પસંદ પડે એવી ફૂલવાડી ભરીએ છીએ.
ભાંગનો પ્રસાદ છે. તો એમાં આશરે કેટલા લીટર દૂધ વપરાયું હશે?
પછી રાતે નવ વાગે અમે ચાર પ્રહરની પૂજા કરીએ છીએ.
આજે ભાંગનો પ્રસાદ બને છે, એમાં આશરે કેટલા લીટર જેટલો
હા હા, અત્યારે અમે ટ્રસ્ટ તરફથી એકસો ને એંસી લીટર દૂધ લાવ્યા હતા. બીજું તે આપી જાય છે. બધું થઈને ત્રણસો ને સાઠ લીટર જેવું દૂધ છે. બે એંસીથી નેવું કિલો ખાંડ વપરાય છે. બે પાટ બરફ જાય છે. પાંચથી સાત પવાલી અમારી પાણીની દૂધની મંડાય છે અને સરસ ભાંગ બનાવી અને ભક્તોને મન એટલો, કોઈ બોટલ લાવે, કોઈ નાની કોયલી લાવે, કોઈ પાઉચ લાવે, બધાને મનથી અમે આપીએ છીએ.
અને જે આ મહાશિવરાત્રીમાં કહેવાય છે કે ભગવાન શિવ પોતે, જેમ કહેવાય છે કે અડધી રાતે ભગવાન દર્શન કરે મનુષ્ય જાતની બહુ નજીક હોય છે, એ માટે આ મહાશિવરાત્રીમાં જે રાત્રે જાગરણ હોય છે. અને કહેવાય છે અહીંયા પણ જાગરણનો પ્રોગ્રામ છે.
અમારા મંદિરમાં જ્યારથી આ મંદિરની સ્થાપના થઈ, લગભગ વીસ બાવીસ વર્ષ જેવું થયું, અમે ચાર પ્રહરની પૂજા કરીએ છીએ. પહેલાં પહેલી તો પહેલી પ્રહરમાં નવ વાગે ચાલુ થાય, બાર વાગ્યાના વિઘ્નાંતર આરતી થાય. ત્યાર પછી સવા બે વાગે ફરી પાછી એક આરતી થાય છે અને પૂર્ણાહુતિની પણ અમારે આરતી થાય છે.
તો બસ આશરે સમાપ્ત આયોજન ચાલે.
અહીં આગળ અમે ગર્ભગૃહમાં ફક્ત પંદર વ્યક્તિઓને બેસાડીને પોતાના શિવનો અવતાર રૂપ અમે આપી મંત્રોચ્ચારથી અને પવિત્ર
પધરામણીનું આયોજન છે એ એના વિશે થોડું જણાવો.
દરેક શિવ ભક્તોને એક આનંદ હોય કે ભગવાન શ્રી મારા ઘરે પધાર્યા. હવે ભગવાન શ્રી પધારે તો ભગવાન શ્રીની આરતી હોય, પ્રસાદ હોય, આપણા હિન્દુના રિવાજ મુજબ એ દરેક ઘરમાં આ એની પ્રથા છે.
હવ.
ખૂબ ખૂબ આભાર, તમે અમને સમય જણાવ્યું છે. તો મિત્રો, તમે જોયું કે પ્રમુખ છે જે આ મંદિરના, એમને આપણને આ જે છે આયોજન છે એના વિશે જણાવી દીધું છે. આ સિવાય તમે જોઈ શકો છો આજુબાજુ અહીંયા જે આવ્યા છે શ્રદ્ધાળુઓ, એ સવારે પાંચ વાગ્યાથી લાઈન લાગી છે, અત્યારે બાર વાગવા આવ્યા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા કરવામાં આવે છે અને જળ જળ અભિષેક સાથે સાથે અહીંયા દૂધનો અભિષેક પણ કરવામાં આવે છે.
અવાજ નહીં આવતો? તે શું
આ સિવાય લીલી ફળનો પણ ઉપયોગ કરવામાં આવે છે.
જોજો.
પાછળ ચલો, ઉતાર રાખજો. પાછળની બાજુ આવી જજો, આ બાજુ પાછળની બાજુ આવી જજો. દર્શન કરીને ઉભા ના રહેશો, ઉતાર રાખજો. આમ પાછળની બાજુ જતા રહેજો. ચલો, ઉતાર રાખજો. પાછળની બાજુ જતા રહો, પાછળની બાજુ. ચલો, ઉતાર રાખજો, ઉતાર રાખજો.
ઊભી રે, ઊભી રે, માઇક આમ આઈ.
તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો આણંદના ઓમકારેશ્વર મંદિરનું. જેમ હું વાત કરતી હતી કે આ મહાશિવરાત્રિ પાછળ પણ કેટલીય પૌરાણિક કથાઓ છે. આ ઉપરાંત આપણે પ્રયત્ન કરશું કે કેટલાક ભાવિ ભક્તો સાથે પણ આપણે વાત કરી શકીએ. આ ઉપરાંત આપણે કેટલાક ભાવિ ભક્તો સાથે પણ વાત કરીશું. તમારું નામ શું છે?
ભાવિકા રામી.
અને તમે આજે ઉપવાસ કર્યો છે?
હા, અમે ઉપવાસ કર્યો છે આજે.
અને આજે જે મહાશિવરાત્રિનો મહોત્સવ છે, તહેવાર છે, એ કેમ ઉજવાય છે એ તમને ખબર હશે?
શિવ પાર્વતીના લગ્ન થયા હતા આ દિવસે, એટલા માટે આ પર્વ ઉજવાય છે.
અને જે રાત્રિ જાગરણ થતું હોય છે એ પણ તમે કરવાના છો?
રાત્રિ જાગરણ બાર વાગ્યા સુધી કરીએ અમે.
એવું છે એમ ને?
હા
અને આજે ભાંગનો પ્રસાદ છે એના વિશે તમને ખબર છે?
હા, ભાંગ, હા, એ ભાંગનો પ્રસાદ લે છે, પણ અમે સ્વામિનારાયણ છીએ એટલે અમે લોકો તો નથી લેતા.
બરોબર. અને અહીંયા જે મંદિર ટ્રસ્ટ દ્વારા જે દરેક ભાવિ ભક્તોને રુદ્રાક્ષ અર્પણ કરવામાં આવી રહ્યા છે, આજે આપવામાં આવી રહ્યા છે, શું તમને મળ્યું છે?
ના, નથી મળ્યું. અમે લીધું.
એટલે હમણાં જ આવી રહ્યા છો મંદિરમાં?
હા, હજુ હમણાં જ આવી રહ્યા છે અમે.
Okay, thank you. તો તમે જે રીતે વાત કરી કે ભક્તો જે રીતે એમના ભક્તોમાં તમને આટલો ઉત્સાહ આજે જોવા મળી રહ્યો છે, આ સિવાય આપણે પ્રયત્ન કરીશું કે તમને આજુબાજુના પણ દ્રશ્યો બતાવી શકીએ મંદિરના. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો આણંદના ઓમકારેશ્વર મંદિરના, જ્યાં તમે શ્રદ્ધાળુઓને જોઈ શકો છો કે જ્યારે એ લોકો આવે છે ત્યારે નંદીના કાનમાં પોતાની કામના કહે છે અને ત્યારબાદ એ મંદિરમાં આવે છે. અને મંદિરમાં તમે જોઈ શકો છો કે એ બીલીફળ છે, બીલીપત્ર છે, આ ઉપરાંત જળ અભિષેક તથા દૂધનો અભિષેક પણ કરવામાં આવી રહ્યો છે. તમે અહીં શ્રદ્ધાળુઓની અવરજવર અને ઉત્સાહ પણ જોઈ શકો છો. આજના દિવસને લઈને એમનો ઉત્સાહ કેટલો છે એ પણ જોઈ શકો છો. અહીં શિવજીને ફળ અહીં શિવજીને ફળ, બીલીપત્ર, બીલીફળ ધરાવવામાં આવ્યા છે. આ ઉપરાંત તમે અહીં જોઈ શકો છો કે અહીં દૂધ દૂધથી અભિષેક કરવામાં આવી રહ્યું છે તથા જળ અભિષેક પણ કરવામાં આવી રહ્યું છે. આ મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા શ્રદ્ધાળુઓ દ્વારા અહીંયા બિલીપત્ર છે, પછી જળનો અભિષેક કરવામાં આવી રહ્યો છે, આ ઉપરાંત દૂધથી પણ અભિષેક કરવામાં આવી રહ્યો છે. તમે શ્રદ્ધાળુઓની શ્રદ્ધા અહીંયા જોઈ શકો છો. આ ઉપરાંત ધતુરાનો પણ શિવજીને ચડાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત તમે કેટલાય ફળો પણ જોઈ રહ્યા છો. આ ઉપરાંત મધ છે, દહીં છે, પાણી છે. આ તમામ વસ્તુઓથી પંચામૃતથી શિવજીનો અભિષેક કરવામાં આવી રહ્યું છે. અને આ દ્રશ્યો સવારે પાંચ વાગ્યાથી લઈને અત્યારે બાર વાગ્યા સુધી છે. તો આ બતાવી દેવું છે. તો મિત્રો, આ દ્રશ્યો હતા આણંદના ઓમકારેશ્વર મંદિરના. બસ આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. અમે આણંદના અન્ય મંદિરોમાંથી પણ લાઈવના માધ્યમથી તમને આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. કેમેરામેન અક્ષિત પટેલ સાથે રિપોર્ટર તન્વી સુથાર, charotarnoavaj.